Dhrangadhra માં સ્મશાનવાળા મેલડી માના મંદિરે ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. 12 મહિનામાં ચોથી વખત ચોરીનો બનાવ બન્યો છે. ચોરીની ઘટનાના cctv ફૂટેજ પણ સામે આવ્યા છે. હાલ ચોર પોલીસ પકડથી દૂર છે. અહીં ઉલ્લેખનીય છે કે ચોથી વખત ચોરીની ઘટના બનતા જ લોકોમાં પણ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્મશાનવાળા મેલડીમાં મંદિર સુપ્રસિદ્ધ મંદિર છે, તેમજ Dhrangadhra પંથકમાં અનેક ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર પણ છે. ત્યારે આવા લોકોને પોલીસ કાયદાનો પાઠ ભણાવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
મારું નામ ગમારા હીરાભાઈ છે. અહીંયા અમે શ્રી સ્મશાનવાળા મેલડીમાં યુવા ગ્રુપ મિત્ર મંડળ દ્વારા સેવા કરવામાં આવે છે. અહીંયા ગત રાત્રિએ ચોરો દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવેલ, જે cctv કેમેરામાં પણ આવેલ છે. અને ચોરો દ્વારા બે માતાજીના બોકડા, દામણી તેમજ જે માતાજીના શણગાર રૂપે હાર હતા તે લઈ ગયેલ છે. અને આ છેલ્લા 12 મહિનામાં 4થી 5 વાર આવા તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવેલ છે. અને અમે પ્રશાસનને એટલી વિનંતી કરીએ છીએ કે આ ચોરોને પકડીને કાયદાકીયની કાર્યવાહી કરે.